નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના મેયર દક્ષેશ માવાણીએ પુણાગામ વિસ્તારની હોસ્પિટલની મુલાકાત લીધી, જે અંતર્ગત મેયરની સાથે ડેપ્યુટી મેયર તેમજ શાસક પક્ષના નેતા પણ હોસ્પિટલની વિઝિટે પહોંચ્યા હતા. સુરતના મેયર દક્ષેશ માવાણીએ પુણાગામ વિસ્તારની હોસ્પિટલની મુલાકાત લીધી, જે અંતર્ગત મેયરની સાથે ડેપ્યુટી મેયર તેમજ શાસક પક્ષના નેતા પણ હોસ્પિટલની વિઝિટે પહોંચ્યા હતા. પાલિકા દ્વારા અલગ અલગ ઝોનમાં પચાસ બેડની હોસ્પિટલ તૈયાર કરવામાં આવી છે. અંતર્ગત પચાસ બેડની સરકારી હોસ્પિટલમાં પ્રસૂતિ સહિત અન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. સામાન્ય રીતે લોકોને જે ફિઝિયોથેરાપી બહાર બસો થી ત્રણસો રૂપિયામાં કરાવવામાં આવે છે તે જ ફિઝિયોથેરાપી હોસ્પિટલમાં પંદર રૂપિયામાં થાય છે. મેયર દ્વારા હોસ્પિટલમાં આવતા દર્દીઓ સાથે પણ હોસ્પિટલની સુવિધા બાબતે વાતચીત કરે છે. ત્યારે વધુમાં મેયરે જણાવ્યું છે કે આ પચાસ બેડની હોસ્પિટલોના કારણે શહેરની જનતાને એંસીથી નેવું કરોડ રૂપિયા હોસ્પિટલમાં જતા બચ્યા છે. સુરતમાં પચાસ બેડની હોસ્પિટલ શરૂ થયા બાદ દસ લાખ લોકોએ ઓપીડી અને પંચોતેર હજાર લોકોએ ઇન્ડોર સારવાર લીધી છે.
અત્યારે ભારત વર્ષમાં સુરત મહાનગરપાલિકા દેશમાં આઈડોલ બનવા જઈ રહી છે. છેલ્લા દોઢ વર્ષની અંદર વાત કરીએ તો નેશનલ અને રાજ્ય સરકારના લગભગ ચૌદ જેટલા એવોર્ડ સુરત મહાનગરપાલિકા લીધા છે. એ કદાચ આઝાદી પછી આ પહેલી એવી ગૌરવમય ક્ષણ સુરત મહાનગરપાલિકાને આવી છે જેમાં આટલા એવોર્ડ લીધા છે. ટ્વેન્ટી એટ સ્ટેટના લોકો રહે છે એટલે મિની ભારત છે, થર્ટી થ્રી ડિસ્ટ્રિક્ટના લોકો રહે છે એટલે મિની ગુજરાત છે. એટલે મિની ભારત અને મિની ગુજરાતમાં આરોગ્યની સેવા પણ કદાચ દેશમાં અમે આઈડોલ થવા જઈ રહ્યા છીએ, પ્રસ્થાપિત થવા રહ્યા છીએ. અમારી સ્મીમેર હોસ્પિટલનું ભારણ ઘટાડવા અમારા કાર્યક્રમમાં બે હજાર એકવીસમાં પચાસ બેડનો હોસ્પિટલનો એક કોન્સેપ્ટ લાવ્યા છે. એમાં વિવિધ ઝોનમાં પચાસ બેડની હોસ્પિટલ બનાવવા માટે છેલ્લા છેલ્લા ચાર વર્ષમાં ચાર હોસ્પિટલ પચાસ બેડની બની ગઈ છે અને બીજા બે ઉદ્ઘાટન અમે થોડા સમય પૂર્વ કર્યા છે. પણ જે ત્રણ વર્ષમાં જે ચાર બેડની હોસ્પિટલનું અમે રિવ્યૂ કરીએ તો દસ લાખ લોકોએ ઓપીડીની વિઝિટ કરી છે, પંચોતેર જેટલા પેશન્ટ ઇન્ડોર એડમિટ હતા, ચાલીસ હજાર ડેન્ટલ પેશન્ટની ટ્રીટમેન્ટ થઈ છે, બાવીસ લાખ જેટલા લોકોની બ્લડ ટેસ્ટ કર્યું છે. એટલે આ કોન્સેપ્ટ એક રીતે શહેરીજનો શહેરીજનો માટે જે ડિલિવરીની વાત કરું તો ત્રીસ ત્રીસ ચાલીસ હજાર એક ડિલિવરીનો ખર્ચો થતો હોય છે, જે અહીંયા એક પણ વિના મૂલ્યે ડિલિવરી થઈ જાય છે. એટલે શહેરીજનોના અમે છેલ્લા ત્રણ વર્ષની વાત કરીએ તો એંસીથી નેવું કરોડ રૂપિયા શહેરીજનોના આરોગ્ય ક્ષેત્રે અમે બચાવ્યા છે.
Bureau Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.